વિદ્યાર્થીઓ અને વાલીઓ, પાંચમા રાઉન્ડના રિઝલ્ટ વિશે થોડી વાત કરી લઈએ. 90 સીટ ચોથા રાઉન્ડની આવી હતી. એ પછી ત્રણ સ્ટુડન્ટે પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું. એ એડમિશન કમિટી પોતાના નિયમ વિરુદ્ધ એમને કરી આપ્યું. એમને પૈસાની સગવડ નહીં હશે કે કોલેજ નહીં ગમતી હશે, જે પણ હોય, પણ એડમિશન કમિટી એડમિશન કેન્સલ કરવાનું ના પાડતી હતી. તે છતાં સીટ 90થી 93 થઈ ગઈ. એક પારુલનો મેનેજમેન્ટ કોટા, એક એમ કે શાહનો મેનેજમેન્ટ કોટા. અને જે રિવાઇઝ રિઝલ્ટ, એક વખત રિઝલ્ટ ડિક્લેર થયું, ફરી પછી રાત્રે રિઝલ્ટ ડિક્લેર થયું, એમાં ભરૂચ જીક્યુની એક સીટ ફરી આવી છે. તો આપણે જોઈ લઈએ શું થયું છે. તો general merit rank 5656, score 427, open કેટેગરીમાં જીસીએસ જીક્યુ એલોટ થઈ છે. 9,74,000 ફીસ છે. 6804, 409, એટલે general merit rank 6804, score છે 409, open category Swaminarayan GQ, 10,14,000 fees છે, એલોટ થઈ છે. 6826 general merit rank, 409 score, open category MQ Himmatnagar GMERS, 12 લાખની ફીસવાળી એલોટ થઈ છે. 7032, આમાં EWS category rank 1798 હતો, પણ એને ઓપન કેટેગરીમાં સીટ એલોટ થઈ છે 405ના સ્કોરે. ભરૂચ જીક્યુ, 9,50,000 ફીસ છે. તે પછી 7061 સીયુ શાહ હતું. જો, સીયુ શાહ તો નામ હતું જ નહીં, બરાબર? પેલી જે કેન્સલેશન લિસ્ટ હતી એમાં સીયુ શાહ નહીં હતું, નોન રિપોર્ટેડ લિસ્ટમાં. સીયુ શાહનું કેવી રીતે આવ્યું કે એની ત્રણ સીટ હતી, બરાબર, મેનેજમેન્ટ કોટાની. તો 225 સ્ટુડન્ટમાંથી બે સ્ટુડન્ટે જ માની લો કે સીયુ શાહની સીટ ચોઈસમાં મૂકી હતી અને બાકી એ બીજાએ જીક્યુમાં મૂકી હતી. એટલે સીયુ શાહની ત્રણ સીટ મેનેજમેન્ટ કોટાની હતી, એમાં બે સીટ મેનેજમેન્ટ કોટાથી ભરાઈ છે અને કોઈ લેવાવાળો નહીં હતો 225 સ્ટુડન્ટમાંથી સીયુ શાહ મેનેજમેન્ટ કોટા બે સિવાય, તો ત્રીજી સીટ એની જનરલ કોટામાં, ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ કરીને આપવામાં આવી. તો એ 7061ને આપવામાં આવી હતી સીયુ શાહ, 9,74,000 ફીસ. પણ આજે રાત રાત ગઈકાલે રાત્રે જ ફરીથી પછી રિઝલ્ટ ડિક્લેર થયું, એમાં ભરૂચની એક સીટનો ઉમેરો થયો, તો 7061ની કોલેજ બદલાઈ ગઈ. એને સીયુ શાહ એલોટ થઈ હતી, એની જગ્યાએ 405ના સ્કોરે 7061ને ભરૂચ 9,50,000 ફીસવાળી એલોટ થઈ, જે કેન્સલ કરાવ્યું હશે કોઈએ નવું, તેમાં આ સીટ આવી છે. બાકી પહેલાં એ સીટ નહીં હતી. પછી 7208ને જે જે 7208 આ નવો સ્ટુડન્ટ છે, જે પહેલાં રિઝલ્ટમાં નહીં હતું, એ 402ના સ્કોરે એને ઓપન કેટેગરીમાં સીયુ શાહ જીક્યુ એલોટ થઈ છે. 974 એની ફીસ છે, 9,74,000. આ રિવાઇઝ રિઝલ્ટમાં ચેન્જ થયું છે, એટલે પહેલાં 7061ની સીયુ શાહની જગ્યા ભરૂચ મળી ગઈ અને આ નવો સ્ટુડન્ટ જેને ગઈકાલે એલોટ નહીં થઈ હતી પહેલાં રિઝલ્ટમાં, અને બીજા રિઝલ્ટમાં રાત્રે 11 વાગે એને 7208 વાળાને 402ના સ્કોરે સીયુ શાહ એલોટ થઈ છે. અને સીયુ શાહ ક્યાંથી આવી છે જીક્યુ? મેનેજમેન્ટ કોટાની ત્રણ સીટમાંથી બે તો મેનેજમેન્ટ કોટાની ચોઇસ કરી હતી અને ત્રીજી સીટ માટે કોઈએ ચોઇસ નહીં કરી હતી મેનેજમેન્ટ કોટાની. એટલે 225માંથી ફક્ત બે જ સ્ટુડન્ટે મેનેજમેન્ટ કોટા કર્યા હતા, એટલે એ સીટ ખાલી પડી તે જીક્યુમાં કન્વર્ટ થઈને આ નસીબદાર સ્ટુડન્ટ છે 7208, કે જેને 9,74,000 ફીસવાળી કોલેજ મળી ગઈ. એ પછી પારુલની, આપણે પહેલે ગવર્મેન્ટ કોટાની વાત કરી રહ્યા છે ને, હવે પારુલમાં જે છે 16,681 એસટી સ્ટુડન્ટ છે, 975 એનો એસટી રેન્ક હતો, 255ના સ્કોરે એને પારુલ જીક્યુ એસટી કેટેગરી એલોટ થઈ છે, 11,20,000 ફીસ છે. તે પછી બધી સીટો મેનેજમેન્ટ કોટાની છે. 10,656 348 સ્કોરે પારુલ એમક્યુ, 13,905 298 સ્કોરે એમકે શાહ એમક્યુ અને ફીસ પણ સામે લખી છે. પારુલની 20,90,000 વાર્ષિક ફીસ, એમકે શાહની 21,64,000, 14,060 296 સ્કોરે અમરેલી 19 લાખ, 16,876 252ના સ્કોરે આટકોટ 19,40,000, 16,963 251ના સ્કોરે પારુલ 20,90,000, 17,033 250ના સ્કોરે સીયુ શાહ 22 લાખ, 17,163 248ના સ્કોરે ભાગ્યોદય 19,40,000, 17,688 240ના સ્કોરે સ્વામિનારાયણ 19,40,000, 17,707 240ના સ્કોરે પારુલ 20,90,000, 17,870 237ના સ્કોરે પારુલ 20,90,000, 17,924 236ના સ્કોરે એનએચએલ 25,63,000, 17,947 236ના સ્કોરે એએમસી મોદી 25,76,000, 17,986 235ના સ્કોરે બનાસ 18,19,000, 17,999 235ના સ્કોરે એનએચએલ 25,63,000, 18,096 233ના સ્કોરે વિસનગર 18,75,000, 18,177 232ના સ્કોરે બનાસ 18,19,000, 18,229 231ના સ્કોરે બનાસ 18,19,000, 18,372 229ના સ્કોરે નડિયાદ 22,50,000, 18,396 229ના સ્કોરે એએમસી મોદી 25,76,000.
18,512 226ના સ્કોરે કરમસદ 22,30,000. 18,534 226ના સ્કોરે સ્મીમેર 21,96,000. 19,036 218ના સ્કોરે ઝાયડસ 20,98,000. 19,049 218ના સ્કોરે સ્વામિનારાયણ 19,40,000. 19,128 216 સ્કોરે ઝાયડસ 20,98,000. 19,184 215ના સ્કોરે ભાગ્યોદય 19,40,000. 19,219 215ના સ્કોરે એનએચએલ 25,63,000. 19,320 213ના સ્કોરે સ્મીમેર 21,96,000. 19,374 212 સ્કોરે નડિયાદ 22,50,000. 19,508 210ના સ્કોરે સ્વામિનારાયણ 19,40,000. 19,512 210ના સ્કોરે સ્વામિનારાયણ 19,40,000, 19,40,000. 19,724 207ના સ્કોરે પારુલ 20,90,000. 19,772.5 207ના સ્કોરે નડિયાદ 22,50,000. 19,822 206ના સ્કોરે એનએચએલ 25,63,000. 19,925 204ના સ્કોરે ભાગ્યોદય 19,40,000. 20,160 201ના સ્કોરે મેનેજમેન્ટ કોટા એનએચએલ 25,63,000. 20,264 199 પારુલ 20,90,000. આ બધા મેનેજમેન્ટ કોટા જ છે. 20,301 199ના સ્કોરે આટકોટ 19,40,000. 20,387 197ના સ્કોરે પારુલ 20,90,000. 20,683 192ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 20,875 189ના સ્કોરે સીયુ શાહ 22 લાખ. 20,959 187ના સ્કોરે ઝાયડસ 20,98,000. 20,961 187ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 21,019 186ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 21,424 180ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 21,502 178ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 22,093 168ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 22,462 162ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 22,620.5 159ના સ્કોરે ઝાયડસ 20,98,000. 22,694 158ના સ્કોરે ઝાયડસ 20,98,000. 22,928 153ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 22,963 152ના સ્કોરે એએમસી મોદી 25,76,000. 23,165 148ના સ્કોરે ઝાયડસ 20,98,000 અને 23,369.5 144ના સ્કોરે ઝાયડસ 20,98,000. અહીંયા સુધી એમબીબીએસ પૂરું થયું.
એટલે એમ જોવા જઈએ તો આ વર્ષે એમબીબીએસ મેનેજમેન્ટ કોટાનું રિઝલ્ટ એકદમ એટલે ડાઉન ગયું છે, કટ ઓફ ડાઉન ગયું છે. કેમ કે 144, મને યાદ પડે છે ત્યાં સુધી 147 સુધી પાછલા વર્ષોમાં ગયું હતું, 147 નીટ સ્કોર સુધી, અને આ 144 સુધી ગયું છે, ત્રણ સ્કોર હજુ ડાઉન થઈને. એટલે આ વર્ષે એમબીબીએસ મેનેજમેન્ટ કોટાનું રિઝલ્ટ એકદમ ડાઉન ગયું છે અને એના બે કારણો છે. એ સૌથી મોટું કારણ તો ફીસનો વધારો છે કે ફી વધારાના કારણે ઘણા બધા સ્ટુડન્ટ જો આના આગળના છે એ લોકોએ છોડી દીધી. અને બીજું કારણ કે 3 મહિના થઈ ગયા છે, 22 સપ્ટેમ્બર એકેડેમિક યર ચાલુ થઈ ગયું છે. આપણે સપ્ટેમ્બર નહીં ગણીએ તો પણ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, 3 મહિના થઈ ગયા છે અભ્યાસ ચાલુ થયાને. એટલે જે હોશિયાર સ્ટુડન્ટ હતા એમણે ચોઇસ ફિલિંગ નહીં કરી, એમને નીટના પાછળ લાગી ગયા કે આપણે સારી કોલેજો લઈશું, ઓછી ફીસવાળી કોલેજો લઈશું, એટલે આ વર્ષે આપણે એડમિશન નથી લેવું, એટલે એમને ડ્રોપ લઈ લીધો. અને કેમ કે આ 3 મહિના એમને કવર કરવાનું આ છેલ્લા છેલ્લા સ્કોરવાળાને તો ખૂબ જ ભારી પડશે. જો ટેલેન્ટેડ સ્ટુડન્ટ હોય એમને પણ ભારી પડે જ છે. 3 મહિનાનો એમબીબીએસની ફિલ્ડ એ તો અભ્યાસ માંગે જ છે, પણ 3 મહિનાનો અભ્યાસ એમને કવર કરવો પડે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, એ તો રેન્કર છોકરાને પણ ભારી પડે છે. પણ મારી જે ચિંતા છે, 144ના સ્કોરે ઝાયડસમાં મળ્યું છે, 148માં ઝાયડસમાં મળ્યું છે, 152 એએમસી મોદીમાં મળ્યું છે, 153. હવે આટલા ઓછા સ્કોરવાળાએ એમબીબીએસ લીધું છે, તો એમબીબીએસની ફિલ્ડ ટફ, પછી આ 3 મહિનાનો અભ્યાસ, આ લોકોને ખૂબ જ મહેનત કરવી પડશે. આ લોકોને રિકવરી કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, કેમ કે 150ના સ્કોરે હું તો કોઈને એમબીબીએસ લેવાની સલાહ નહીં આપું, એબ્રોડ જવાની પણ સલાહ નહીં આપું કે તમારો આટલો ઓછો સ્કોર હોય તો તમારે એમબીબીએસ નહીં કરવું જોઈએ, તમારે હોમિયોપેથ લઈ લેવું જોઈએ કે ડેન્ટલ લઈ લેવું જોઈએ, કે જેથી તમે સરળતાથી તમે પાસ થઈ શકો ને તમે બર્ડન ના પડે. પણ હવે શું છે, એમબીબીએસનો ક્રેઝ છે, બધાને એમબીબીએસ જ કરવું છે, તો આપણે બી શું કરીએ? હવે જે સમજદાર છે એ લોકોએ તો ડ્રોપ લઈ લીધો કે આવતા વર્ષે આપણે જીક્યુમાં એડમિશન લઈશું, ગવર્મેન્ટની ટ્રાય કરીશું, ગવર્મેન્ટ નહીં મળે તો જીએમઈઆરએસ જીક્યુ લઈશું, એ નહીં મળે તો પછી સેલ્ફ ફાઇનાન્સ જીક્યુ સુધીની ટ્રાય કરીશું. તો એ લોકોએ ડ્રોપ લઈ લીધો છે. અને અમુક લોકો જે લોકો ગભરાઈ ગયા હતા આ વર્ષના નીટના રિઝલ્ટથી કે નહીં, અમારે તો હવે ડ્રોપ લેવો જ નથી, આ વર્ષે મળે લે જ લેવું છે, આવતા વર્ષે અમારે 2026માં નીટ આપવી નથી. તો જેમને એવું હતું કે હવે અમારે ડ્રોપ નથી લેવો ને મા બાપ પાસે પૈસા ખૂબ છે, પુષ્કળ ધન છે, તો એ લોકોએ આ ચોઈસ કરી દીધી. જો મોદી સાહેબની કોલેજ 25,76,000 કરોડના ઉપર બજેટ જાય છે, બરાબર, 1.25 કરોડ જેવું થઈ જાય છે. 25,76,000 4.5 વર્ષની ફીસ પ્લસ હોસ્ટેલ, એ બધું તમે મળીને આ બાજુ બીજો ખર્ચો 4.5 વર્ષ, તો એ સમજી લો કે 1.25 કરોડ જેવું થઈ જશે. ને બાકીના પણ જે છે એ પણ 1 કરોડ તો એમનું જાય જ છે. 2098 ઝાયડસવાળા છે, 20ના ઉપર જ બધી છે, એટલે 90 તો એમ જ જાય, બીજા હોસ્ટેલને એ બધું મળીને 1 કરોડ તો એમના પણ થાય છે. એટલે મેનેજમેન્ટ કોટામાં હું તો છે ને સલાહ બધાને નહીં આપું. જેની પાસે પુષ્કળ ધન હોય ને, ડૉક્ટરો હોય કે એમની પાસે ખૂબ પૈસા હોય કે બીજી, કેમ કે એમને એવું હોય કે હોસ્પિટલ તો સેટ હોય, આપણા દીકરા દીકરીને સેટ કરવું હોય તો એ વસ્તુ જુદી છે. અથવા તો પછી બહુ જ ખૂબ જ કરોડપતિ હોય તો એ લોકો ડિગ્રી માટે ખાલી એમબીબીએસ કરાવી દેતા હોય, પણ ભલે પ્રેક્ટિસ કરે ના કરે, એમબીબીએસની ડિગ્રી લેવી હોય, એવા લોકો પણ અમુક હોય તો ડિગ્રી માટે પણ કરાવતા હોય. તો બની શકે કે ભાઈ શોખ હોય તો ભાઈ ચાલો એને કરાવી દો. તો આ ઓછા સ્કોરવાળાએ ખૂબ જ મહેનત કરવી પડશે, કારણ કે 3 મહિનાનો અભ્યાસ જતો રહ્યો છે. 22 સપ્ટેમ્બરથી ચાલુ થયું, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, બરાબર? એટલે હવે એમને 3 મહિનાની રિકવરી કરવી પડશે અને જે રેગ્યુલર છે એ તો ચાલુ રાખવો જ પડશે. બીડીએસમાં જોઈ લઈએ તો 8740 general merit rank, 379 score, open category Bopal GQ 3,30,000, 13197 general merit rank 309ના સ્કોરે open category Karnavati GQ 4,40,000, 13611 302ના સ્કોરે open Bhadaj GQ 4,14,000, 14265 આમાં ઓબીસી કેટેગરીમાં મળ્યું છે. ઓબીસી કેટેગરી રેન્ક છે 5367, 293ના સ્કોરે નડિયાદ જીક્યુ 4,09,000, 14291 293ના સ્કોરે ઓપન અમરગઢ ભાવનગર 2,70,000, 14597 288ના સ્કોરે વિસનગર જીક્યુ 3,30,000, 14774 285ના સ્કોરે દમન જીક્યુ 2,81,250, 15232 અને મળ્યું છે EWS category rank 3467, ઈડબ્લ્યુએસમાં મળ્યું છે 278ના સ્કોરે અમરગઢ 2,70,000, 15369 275ના સ્કોરે ઓપન કર્ણાવટી જીક્યુ 4,40,000, 15883 અને એસસી કેટેગરીમાં મળ્યું છે 1529, એસસી કેટેગરી રેન્ક છે 1529, 267ના સ્કોરે અહેમદાબાદ ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ, ફક્ત 20,000 વાર્ષિક ફીસ. એસસીની એક જ સીટ ખાલી હતી. 16597 જનરલ મેરિટ રેન્ક 256ના સ્કોરે ઓપન ભાદજ 4,14,000, 18153 એસસી કેટેગરી રેન્ક 1792, 1792, 232ના સ્કોરે ગોયંકા 3,17,000, 18,214, 1802 SC category rank 232ના સ્કોરે ગોયંકા GQ 3,17,000. 18,247 OBC category rank 6695, 6695, 231ના સ્કોરે અમરગઢ 2,70,000. 18,274, 1811 SC category rank 230ના સ્કોરે અમરગઢ GQ 2,70,000. 18,395 SC category rank 1829, 229ના સ્કોરે અમરગઢ GQ 2,70,000. 20,536 OBC category rank 7416, 195ના સ્કોરે ભાદજ GQ 4,14,000. 21,695, 7765 OBC category rank 175ના સ્કોરે ભાદજ 4,14,000. 22,257 OBC category rank 7951, 165ના સ્કોરે અમરગઢ GQ 2,70,000. 23,254, 8,260 OBC category rank 8260, 147ના સ્કોરે ભાદજ GQ 4,14,000. 23,405.8 OBC category rank છે ને, આમાં બરાબર દેખાતો નથી. 296.5 લખ્યું છે, પણ એનો રેન્ક જુદો જ હશે અથવા તો ફરીથી રજિસ્ટ્રેશન થયું, એમાં નવો એમને આપ્યું હશે તો ખબર નહીં. 143ના સ્કોરે આ ઓબીસી કેટેગરી ભાદજ જીક્યુ 4,14,000 અને 23,429 ઓબીસી કેટેગરી રેન્ક 8,304, 143ના સ્કોરે ગોયંકા 3,17,000. 23,511 ઓબીસી કેટેગરી રેન્ક 8,342, 140ના સ્કોરે કર્ણાવટી 4,40,000. 23,613 એ ઓબીસી કેટેગરી રેન્ક 8378, 138ના સ્કોરે ગોયંકા 3,17,000. 23,838 એસટી કેટેગરી રેન્ક 2673, 131ના સ્કોરે અમરગઢ જીક્યુ 2,70,000. 24,008 ઓબીસી કેટેગરી રેન્ક 8,544, 126ના સ્કોરે મનુભાઈ 4,45,000 જીક્યુ. 24,297, 8,671 ઓબીસી કેટેગરી રેન્ક 116ના સ્કોરે, સૌથી લોએસ્ટ સ્કોર પર 116 પર ઓબીસી કેટેગરી રેન્ક 8,671 વિસનગર ડેન્ટલ મળ્યું છે, જીક્યુ 3,30,000. હવે મેનેજમેન્ટ કોટામાં કર્ણાવટીમાં એક સીટ ખાલી હતી, એ 16,874ના જનરલ મેરિટ રેન્કવાળાને 252ના સ્કોરે મળી છે, એમક્યુ કર્ણાવટી 7,40,000. અને નડિયાદની જે પાંચ સીટ ખાલી હતી એ બધી મેનેજમેન્ટ કોટામાં જ ભરાઈ છે, એ જીક્યુમાં કન્વર્ટ થઈ નથી. 18,08,000, સોરી, 18,008 જનરલ મેરિટ રેન્ક 235 સ્કોરે નડિયાદ 8,08,000 ફીસ છે. 18,183, 232ના સ્કોરે નડિયાદ 8,18,000 ફીસ છે અને 18,308, 230ના સ્કોરે નડિયાદ 8,18,000 ફીસ છે. 18,412, 228ના સ્કોરે નડિયાદ 8,08,000 વાર્ષિક ફીસ છે. 18,809, 222ના સ્કોરે નડિયાદ 8,18,000 ફીસ છે. આ મેનેજમેન્ટ કોટા એમનો એમ રહ્યું.
હવે મેં તમને કહ્યું હતું કે શું ચેન્જ થયું છે, તો જો બીડી એમબીબીએસમાં તો ફક્ત સીયુ શાહની એ જો ત્રણ મેનેજમેન્ટ કોટા હતી, એમાંથી બે ભરાઈ અને કોઈ 225માંથી કોઈએ ભરી નહીં હતી ત્રીજી સીટ મેનેજમેન્ટ કોટામાં, તો એ ગવર્મેન્ટ કોટામાં કન્વર્ટ થઈને મળી ગઈ, બરાબર? એટલે એમબીબીએસમાં એક જ ફેરફાર છે. અને પેલી એક નવી સીટ કેન્સલ થઈને આવી હતી ભરૂચવાળી, એટલે 93 સીટ થઈ છે ને, 92 અને 93, બે મેનેજમેન્ટ હતી ને એક ભરૂચની જીક્યુ આવી, એટલે એ 93 થઈ. હવે ડેન્ટલમાં શું ચેન્જ થયું છે? તો ડેન્ટલમાં ભાદજમાં એસટી કેટેગરીની જે સીટ હતી ને, તે કોઈ લેવાવાળું નહીં હતું, એટલે એને ઓપનમાં કન્વર્ટ કરીને આપવામાં આવી છે. અને કર્ણાવટીમાં બે એસટી કેટેગરીની સીટ હતી, એ એસટીવાળાએ નહીં લીધી, તો એ બંને સીટને ઓપનમાં કન્વર્ટ કરીને આપવામાં આવી કર્ણાવટીમાં. અને વિસનગરમાં બે ઓબીસીની સીટ હતી, એમાં એક ઓબીસી લીધી છે અને એક નથી લીધી, તો એને ઓપન કેટેગરીમાં કન્વર્ટ કરીને આપવામાં આવી છે. વિસનગર ઓબીસીની ઓપનમાં એક ગઈ છે અને એક ઓબીસીમાં. આટલો ચેન્જ છે જે ભાદજની એસટીની ઓપનમાં ગઈ અને કર્ણાવટીની બે એસટીની ઓપનમાં ગઈ અને વિસનગરની બે ઓબીસીમાંથી એક ઓબીસીમાં અને એક ઓપન કેટેગરીમાં ગઈ, બરાબર? એટલે આ 93 સીટનું રિઝલ્ટ આપની સમક્ષ છે. Thank you so much for listening, liking, subscribing and sharing.